વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
હા હા, હજુ ઉત્તરાયણની કેટલી વાર. આ છોકરો વજન વજન કે બાપા ગામમાં જવા તો પતંગ લેતા આવજો, કે જો ને તો લેતા હોય. તે હું તો ના બે પતંગ લઈ લીધા કે છોકરું ખુશ થઈ જાય ને. હું આ દસ રૂપિયા આમથી આમ, પણ છોકરો ખુશ થઈ જાય. આ તો આપણે તો કરતા હતા પેલા તહેવાર, હવે એમને એટલે મગાવત ખરા ને. અને એ દોરી તો દુકાનવાળા રાખતા નહીં, ના હોય તો દોરી તો ગમે તે પેલી હોધવાની છે ચગાવશે. પેલી ચાઇના બાયના દોરી લાવવાનું, હાથને બાદ કપાઈ જાય, નહીં તો પેલી હાદી આપણે સારું વાથાઈને ડાયરેક્ટ બારોબાર ઘેર જતો ના હોય. એટલે કાળો દેખાય મારે એવું કરે છે કે ઘઉંમાં જવા દે, કાલે લીએ બબાલ થઈ હતી તે પૂછવા દે હાલચાલ કેવું હોય ને. કાળીઓ ના પી ગયો તો સારું, હાદો સારી વાત છે.
આ ઘઉં બહુ પાયા હે ના ઉતરેણે આઈ જી હે. છોકરો જપતો નહીં, નાના ઘઉંમાં બમ દોડ દોડ કરે હે. આજો છોકરો હારું કરજો, હારું કરજો. આ ઘઉં મારા છેલ્લા અસલ થયા કયો મસ્ત.
એટલે આપણું પતંગ પડ્યો, લાડવો પતંગ પડ્યો, લાડવો પતંગ
લે એ સોમલા, એ જોડા ઘઉં ભાજી નાખ્યા મારા.
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, પતંગ આવી ગયો, આવી ગયો.
લેખર બાર લેખર.
હું અલ્યા
આ જો તું તો આ લૂંટી લૂંટીને ઉતરણ કરે આખો આખી જિંદગી તું તો.
અલ્યા અહીંયા પતંગ નહીં ના ઘેર વાત કરો, પતંગ ચગાવે જુઓ કે નહીં, લૂંટવા આવ્યો હું વાત કરો.
એ આ ઘઉંમાં આવવાનું હોય આ સોમલો નાના આખી જિંદગીનો આ તો પતંગ લૂંટી લૂંટીને જ આ તો કાઢે હે.
અરે જામ નહીં યાર,
કદી આમ રૂપિયો ખર્ચતો નહીં નાના.
આને પતંગ લૂંટવાની છે તો મને મૂક્યો પતંગ ખેતર કોઈ પતંગ તો મારે લેવાની છે.
આ લૂંટી લૂંટી તો કેટલા ભેગા કરે ઘરમાં તો આમ ઘરમાં આમ રૂપિયાનું પેલું કરતો નહીં નાના.
અરે પતંગ હું તો વાત કરો હતી,
પતંગ પતંગ તે ઘઉં મારા ભાઈ નાખ્યા નાના.
વાત કરો પૈસા તો લાવવાના વાત કરો છો.
પૈસા નોકરો બોકરો કરો તો પૈસા આવે નાના. છોકરા લાઈન આલો પતંગ.
નોકરી બંધ થઈ ગઈ,
આ લોકોના ઘઉં ભાજી ભાજી નોકર પેલું કરવાના, નકર ભાજી નાખશે હમણાં ઓયથી હમણાં.
નોકરી બંધ થઈ ગઈ.
નોકરી બંધ થઈ ગઈ, નોકરી ખોરવી પડે એ તો. ઓવે ના ના હોય આબાને ગયો નકર ભાજી નાખશે અમે લે આયા હતો હોય કણ.
હવે લાવવાનું છું આ બધે પતંગ
આ આવતો ખરો હોય કણ ધોકો લઈને જ બેહી રહ્યો જો તું ખાલી હોય. ના ના આઈ જા હોય કણ રોજે લઈ લે મોટો મોટો હોય કણ. ઓય આયા આયા ઓય આવતા નહીં હોય કણ વળી વળી હોય કણ.
આવ્યો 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 આવ્યો
અલે તું આજે જતો સોમલા, હું કંટાળ્યો નકર અમે લેતા તો તારા ગુડા ભાજી નાખશે. ના ના હું હું
હું કાલે પતંગ લૂંટવા હું આવ્યો વાત કરો તે.
આ આખો દાડો ભાઈ પતંગ લૂંટ લૂંટ કરે, કંટાળે ખદાનો હજુ કહું ના આઈ જજે હજી.
આ જો મારા મારા દસ પતંગ લૂંટવાના. હા દસ.
દસ પતંગ જો હવે એક પતંગ લીધો ને ખેતરમાં તો તારા ગુડા ભાઈ ના છે.
તમારા ખેતર તમારા ખેતર પતંગ આવ્યો તો હું તો લૂંટવા ગમે તેના ખેતર જતો લૂંટવા છું.
મારા ખેતરમાં એક પતંગ લઈ લૂંટવાનો, પેલા એનો જ લૂંટો.
એવું ના પેલો ચગા જો,
એ હોવા ચકતો એ કરે તો આમ જા ઓય નહીં આવે હોય કણ.
પેલો ચગા પતંગ ચગા
ના ના હોય આઈ ગયા લૂંટવા તે રજ્જુ લઈને મોટું ઝેડું લઈને આ લૂંટણ.
હાલ નહીં અમારે આવું
ઓય આવતો ને અમે લે નકર ભાઈ નાખ્યો વગર. આ ધોકો મોકો લઈ લે, આ ધોકો લઈને આ તો પાડે તો જે આવે એને અહીંયા. આ પેલ બાજુ હજુ કોક બોલી રહ્યું હોય એ બાજુ જવા દેજે. આ વખત તો હોય તો પાડી જ દઉં. નાના પતંગ ને બતંગ હું ફાઈ નાખું, હાથમાં એક પતંગ ના આવવા દઉં. અમારે ક્યાં છોકરા નહીં, અમે ના લૂંટીએ, અમારા છોકરાને ચગાવવા ના થાય. આ તો અમારા ગામ પડી પડી આ તો પતંગ લઈ જોઈ નાના. આ તો ભાજી નાખું જે દેખાય. એ દાળ વળી પેલા આબુડિયા છોકરો વળી મારે એન્ડો પડેલો, મેં પતંગ નાખીને એવો મારે એવો મારે બરાબરનો. પછી ડોહા બોલા લાવે તો મને જોડી નાખ્યું. અમે લે તો પાડી દઉં નાના, હાથમાં આવી જાય તો એનો ડોહો એવું લાવે. અલ્યા આ તો પેલી માઈક આંગલી પેલી બે જણીઓ ચકાલ જાય, મને મારે તો બરાબર નો તો ધોઈ નાખ્યું તો એ જ છે. મારે જવું નહીં, આજે ગોતતા નહીં યાર, તો મને તો મારા બરાબર ના. અરે હે ને બાપનો દીકરો શીખવું ખાઈને આયા હોય કે મારે જોર જોર જ કરતા હોય આખો દાડો. એવો મારે એવો મારે નળીએ નળીએ હાકાઈ નાખ્યો મારો. એ દાર તો માર ખાધો તો ખાધો તો, પણ અમે તો અમે એકાદ જો પતંગ લૂંટવા આયા હોય ને તો ગુડા ભાઈ જ નાખે. એક ઝાપટે ગોઠિયા ખાતા કરી નાખે. હવે જો ઓય આયા હતો ના ના
અંકલ અરે કોનું કહી રહ્યા છે ને?
ઓય આવતા નહીં ને પગ ને પગ વાકર પડી રહ્યા એમ નહીં. એ બાપ નો દીકરો જે ચગાવતા હોય ચગાઈ ખાજે, પણ ઓય ના આવતા હોય પતંગ ચગાવવા. હવે જો પતંગ પડે તો ભાઈ જાય બધું. આઈ બન્યું હોય એકણ આયા હતો.
એટલે કાળા જતા હોય જજો, નકર હબાઈ નું નામ ના લેતા, નકર પગમાં જોડો ને ઘરના નળિયો નહીં રે લે ભાઈ. હાલો જી હે.
આ નાના જોન હોય કે પેજે આયા તે અમારા ખેતરમાં જઈને પતંગ ચગાવવાનું હું જો નાના હોય કે બાપ નો દીકરો. એ પેલો મેગી જેવો બાલ વાળો રહ્યો ને એનો તો ઝટકે જ કાઢ લેવા નાના હાથમાં આવી જાય તો.
ઓમાલે ઓમાલે
ના અહીં આબુ થોડો મારો પતંગ ચગાવ અમારા ખેતરમાં નાખતો નહીં, ના આવી બન્યું હવે.
પૂરા કાઢી લે ઓમાલે.
તને કહું તને ઓય નાખતો નહીં પતંગ, ના ગુડા ભાઈ નાખે હવે. જો પતંગ પડે ને તો ફાટી જા, ફાટે નહીં હોય કણ.
ઉભે લે પક પકડ લે કેમાં પતંગ પકડ લે. લે કે આમાં કાળિયું આપણને ધમકાઈ રહ્યો.
તાન કાલ તો માર્યા હતા.
તું જો એના ગવામાં જ કેસ કરો ને અંદર પાવ તો હું જ જઈને લઈ આવે, એની તાકાત હોય ને
તમારું કા જવું હું નહીં.
નાના પતંગ ચગાવો તો ચગાઈ ખાજો. હોય ઘઉંનો એક ડોકરો ભાજ્યો ને તો તમારે ભાજી નાખ્યો હવે નાના.
લે તાર નહીં જવાનું, તને મારે પા મારી બીક છે એટલે તને તો મારે.
ઓય આવતા નહીં હોય કે ખેતરમાં અમારા ના ભાજી નાખ્યો હવે.
એ પડ્યો લે, પડ્યો પડ્યો પતંગ એ જઈ લે.
તો આયા તો કુડા જે હોય કણ હવે.
એ હોય કાકા, લે કાકા.
લે આ તૂટી ગઈ લે.
હા હા, પતંગ અંદર નાખ્યો તમે. લે કાકા, ના જશો ના પેલો કાર્યો હોય ને કાલે ઝઘડો દીધો આપડે તો આવું ભાગવાન તા.
આગળ લે તું તું જો કારિયાનો કારિયાન તો ચણ્યા વેચી ના તું હશે નહીં. આ તો મારી સ્ટાઇલ છે, નકરાની સ્ટાઇલ.
કાકા, હું ફિરકી બેઠી દઉં તાન.
આવશું
ઈ જતો ને ખેતરમાં ના ભાજી નાખ્યો હવે નાના. ખેતરમાં જો પગ મેલ્યો હતો.
લે કેમો
એટલે પાહો ખેતરમાં પડ્યો ને.
ઉભા રહ્યો, ઉભા.
અરે તને જેટલી વખત ના પાડી અમે મારા ખેતરમાં નહીં પડવાનું તારા લે. હે મેં તને જેટલી વખત કીધું હલે, તારા પતંગ આવ્યો હોય તો પતંગ લઈ જતો રહ.
જગા
તું જતો રહ, પતંગ લઈ જતો રહ. મારા બાપા નહીં કહું ખોટું, તું પતંગ લઈ જતો રહ.
હું આ
હું એમ નહીં કહેતો, તું ખાલી પતંગ લઈ જતો રહ, પણ ઘઉં ભાગે નહીં મારા.
હું તારા
કોઈ નહીં મારા દાડો હો. તું હે ને પતંગ લઈ જતો, માં ઘઉં પાઈ જા.
તારા તે મારા ઓલે ઘઉં નહીં વાયા. હેટ હેડો લી હેડ.
મારા ઘઉંમાં આવીને મને દાદાગીરી કરે લે.
જો કે આયા હા, જો કે હા
અબુરજી અત્યારે જેમ જતા હોય એમ જો, હવે મારે કોઈ બખાડો કરવો નહીં, તે તાર જો.
જાકલે બુરજી તો કોઈ નહીં ગોઠતા, તું મને હું બીવરા. આઈ જજે તો જ છું, તારી તાકાત રહી, આઈ જજે, ઈ જ ચગાવા છે પતંગ. હેડ
આવું આવું ઈકણે જાય હમણાં.
ખેમા આગો આગો
કાકા તમે સીધી રીતના આવો કે હમણાં પડશો ખોટા વાગશે.
આગો જા, ખેમા આગો જા.
પડશો લે કાકા.
સ્ટાઈલ હેડ ઉપર પરી તું એ ગોડા. હેડ
ઓ તમારો ભાવ કેટલો શિખર
હેડ ચગાય પતંગ, હેડ ચગાય.
વેચો તમ તાર.
કારી મને શું બોલતું હશે લે, લઈને આવ્યો હે, બોડી ટચ ના કરીને મારી.
આ એક તો નાના અબુડિયો ડોન થઈ ગયો ને તે ગોઠતો નહીં, મારા ખેતરમાં આવી આવીને મને ધમકીઓ આલે.
અલે કાળા આવું બોલ બોલ કરી લે.
અલે યાર આ જુઓ કે યાર આ અબુરજી યાર અમારા ખેતરમાં આવીને આવીને મને યાર દાદાગીરી બતાવે હે ને ઘઉં બહુ બધું ભાજી નાખે યાર, મારું શું કરવાનું કેજો.
અલે અરે યાર કાલે આપણે મારી ગયા તા ખબર?
આ કાલે યાર મને તો મારે તો અત્યારે આ ઘઉં પર પણ ઘઉં ભાજી નાખે, મારે શું કરવા? જો આ બાપ ને દીકરો બે જણા જો ને આમ જોજો.
અલે કરી દે. એટલે હું એક ગામમાં જતો કાળા.
આ શું લઈને આયા પતંગ ને બતંગ કઈ લાયા તમે?
એટલે આ પતંગ પેલા છોકરો રોવે ને ઘેર તે કે લેતા આવજો દાદા, એટલે આવ્યો હું.
એવું હે?
તાર
મારે પતંગ ના એવું કરવાના, આ પતંગ લૂંટવા આવો તે પેલા સોમલો લૂંટી જાય.
આમ
અરે આવે તો આ એ મારા તો ઘઉં પડી પડી બધું ભાજી નાખે, શું કરવાનું?
આમ મોટું થઈને ફિરકું લાયા જો ને કાળા એ તો.
એ શીખર તોય લાયા પેલું બળી ગયેલું હલે તૂટી જાય એવું, ઘડીએ ઘડીએ તૂટી જાય.
એટલે કાળા હું કહું, અરે કાલે મારી ગયા તા ખબર હે?
હા આવું કયો કાલે યાર મને તો જબ્બર મારે.
ના તો અમે દવા કરવી હે.
દવા તો એવી કરવી હે ને તે આમ કદી નોમ ના લે એવું કરવું હે મારે.
એનો પતંગ મુઓ ભાઈ આપડે આવું ફાડ લે, લઈ લે, તોલ લે, તોલ લે, ચોર ધોકો ફાડી નાખ.
આ જો આ પતંગ ને બતંગ તોડ લો તોડ લો તોડ લો, અરે જતો જતો રે હું બુડા તોડતા તોડતા જો ને પતંગ ને બતંગ ને.
તાર હું કહું ભાગવાના બે કરા ના હોય તો પતંગ તો હું લાવ્યો બે જો, એક તું ચગાવી ને હું ચગાવું.
હા લાયા. હા
એમના જે લગભગ બે જ પતંગ હશે, બહુ નહીં હોય. તમે એ લૂંટી લૂંટી ભેગા કર્યા હોય બરોબર.
આપણે યુવાન કાપીએ કરીએ. એ ભુજી આ પતંગ તો લાયા, દોરી તો તમે લાયા નહીં.
એટલે દોરી તો કા મને એવું ખબર કે આવું થશે આપણે વચ્ચે રસ્તા.
એ મુરજી, પતંગ અપાવ તમારો. આ આ કઈ ભરાઈ અપાવો.
જો જો આ છોકરો જો ને, આ જોજે, આ રે જો આ ઝપા
સોમલો, એટલે આ સોમલો ઘર ખોયો એવું કેવું,
હા, અરે યાર તમે પેલા ના કહેવાય તા, હવે ભરાઈ તો અપાવ ને લ્યો.
આ લૂંટા લે, આ લૂંટી લૂંટી ઘરમાં છોકરાને પતંગ ચગાવવા આલો. બોલો
ઘર ખોયો નહીં આલ્યો.
ઘર ખોજ છે ને.
મારે ચગાવો
ના ના
ખાવું હોય તો આપડા અહીં આવી જાય ખબર કે કાળા.
તો લૂંટી લાવો.
મફત નું ખાવા આવે શું કરવાનું?
એ તો પતંગ કર્યા
એટલે હું કહું ના તો એમની જ દોરી લઈ લઈએ અને આપણે એ બતાવી દઈએ કે એમને એકલા પતંગ ચગાવ તો થોડી આવડે.
હા હમ એવું કરીએ હેડો
એટલે પતંગ આલા ને પતંગ
અરે જા ના હાલ ઘર લઈ લા હેડ.
ના હેડો, હાલ તો બે લૂંટી ગયા લે, હમણાં અમારા ઘઉં ભાજી નાખે લૂંટી લૂંટી
મસ્ત છે. લાડવા લાડવા પતંગ હારા છે.
એ તું જા ના યાર, હે
જતા રહ્યા. હેડો નહીં પતંગ હોય ને પતંગ ને પતંગ.
એ અપાવ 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 અપાવ.
અલ્યા જો અપાવો લે, અરે મારા ઘઉં પર છે પાછો લે.
અરે તમે યાર બરાબર
રે
ભાગી જા ઘઉં અપાય.
અરે
હા ભાજી દા ભાજી દા, તારા નહીં ખાવાનો ઘણી.
અલે અબુરે તો ઉપર આમ હાથ નહીં કાઢતો યાર.
હા આ બહુ યાર પાવર બહુ આવી ગયો હમણાં તો જો ને યાર.
અરે હેડજે યાર, કોઈ ભય પહેલું ખાધું યાર હેડ.
બે હાથ ને એને કોઈ આ કોક કરવું પડશે મારે.
આગળ સોમલા હેડ ઉપર આમ હેડજે.
પતંગ હાલો.
પતંગ ને પતંગ નહીં આમ હેડવાનો
એટલે કાળા તમે ધમકાવે બરોબર, કોઈ અમને થોડી ધમકાવશો. અબુન બાબુ ડોન થઈ ગયા છો એને કોઈ આઈ જાય એટલે અબુરી.
એટલે રોજ યાર હમણાં તો આ જો ને યાર. આ જો ને આયા આયા
અરે તું જતો રે, આજ તો મારશું ખરેખર.
ઓય મેં લે
એટલે લોન થઈ ગયો એટલે કાલે કોઈ નહીં બોલે એટલે આજે તમે
આઈ જા ખેમા ફિરકી લેતી લે આઈ જા.
આવું કાકા આવું બરાબર.
આઈએ પધારીએ ભાઈ ભૂરેજી.
એ તારા કરતા વધારે ઉતરવાનું જોઈએ આજકાલનું આયુષ્ય તે તને કોને શીખવાડે?
આ પતંગ ને પતંગ લઈને આવ્યું.
એટલે કાળિયા પેલો સોમલો ભાજી હેડ્યો ગૌ તારા યાર.
એ સોમલા નેકર કે નેકર ઈ પતંગ પતંગ કરે વાળો ઈ કર મારા ઘઉં ભાજી નાખે લે.
એ જા રે.
સોમા લેતા સાસ પાઉ.
અલ્યા વના ઈ પતંગ હલે
એટલે કાળિયા એટલે કાચું નસ પેલું વધવાનું દોરું લઈને આવી ગયા હારે.
આ પેલો ગુદરો હતો રહ્યો અને પાછા કે અમે પતંગ ચગાય પણ તૂટી જ જાય ને.
ઓવાય યાર શીખર ચોઈ આયા ખબર જ નહીં.
આ
એ
શું બોલે
પતંગ એ ફાટેલો
આઈ જા પેલા ખાલી છે તમે લેતા તારા સોમલા લેતા ખેમલા લેતા.
એટલે ઈ હેડ નહીં હેડ ને.
અબુરજી અબુરજી લલકાર આલી લે.
આયો બુરજી, આયો આયો આયો.
અલે તાના જ ને તાર અબુરી એટલે
પકડો લે પકડો મને પકડો
હા એ તું મારા ઘઉં ભાજ્યા
પતંગ એવું હતું હતું વાત કો વાત કો હતું.
આગો જા પકડો મને મારે હું
એ કાળા હમણાં તો એક પતંગ
પેલો પતંગ હતો,
હા
એમાં જરા ફાટી ગયું યાર.
પેલો પતંગ પતંગ ફાટી ગયો તો હું આવતો રહ્યો.
આવતો રહ્યો.
લે આ જા,
હો હો ઓમ જાનો.
શું હલે તારો? અરે મને લલકાર કરે હેર્યો.
અરે આઈ જા, એ આઈ જા
ઓય હું
આઈ જા
હેટ.
હેડો હેડો.
આઈ જા હેડ આઈ જા
આ મારી મારી જતો રે, શું કરવાનું?
એ જાઓ નહીં.
એટલે કાળા બતાવી દઈએ કોઈ એમને આ સુધી ઉતરવા નહીં કરી આપણો કોઈ. આ આઈ ગયા જો ને તાર
આ આપણે જગાયા ની આમ ખાટ લઈને આમ ગિન્નિયા મેં કાપીએ ગિન્નિયા મેં ફોક જાય આગે આગે પતંગ.
હેડ લે સોમલા.
આયો આયો આયો.
કાળા
તું નહીં તું નહીં મોની એટલા કાચ ના ખાયા.
કા તમે ના કા હું તમે
ઘેર ઘેર
એ અબુરિયા
મેં નહીં લૂંટ્યા એટલે તમે નહીં લૂંટ્યા.
પોપટ ઘેર બે ઘેર બે ગોળા ઉડી ગયા તા ને
અબુર
હા,
બેના ગોળા ટીચીન મહી નાખ્યા ભભરાઈ દીધા.
એ તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો વાય નહીં ચાલે.
અને હું પતંગ
આ જો ખાલી અમે
હેડ લે કાળા
લૂંટો ને એટલે કોઈ ના લૂંટા.
પતંગ ચગાવીએ એટલે તું જો
હું
આઈ જા ખેતરમાં આઈ
ખાલી
પતંગ લૂંટો કોઈ ના લૂંટો.
જા.
વાત કરો
કોઈના લૂંટો લ્યો.
આયદા ખેતરમાં આયદા ખેતરમાં.
ઢગલો કરી નાખું ઢગલો.
અને તું સમજી સોમાં સાસ પાઈ નહીં કાપું.
આ દૂધે પીવે ને ભેગા ભેગું હેડો. આવો આગળ હેડો, આવો આવો આગળ હેડો.
કાળા જલ્દી ગિનિયા બોધ ને તું ફટાફટ યાર હેડ ને.
અલ્યા આ ગિને બોલ દઉં તો
અરે બોલો
તાર આ તો
ફટફટ
લે કે લે પતંગ આપે
બોધ
એ ચગાવો
ચગાવો.
દીધો તો આ
ચગાવો ચગાવો એને પતંગ ના.
આઈ જા લે આઈ જા ઓય
ઉડ્યો જો.
આ
આ
કારિયા
આ ડબલો ચગાવેલા વૈભુજી તમે તો.
એ અબુરા
આઈ જા ને આઈ જા આઈ જા ખબર પાડ
અલ્યા ઓવા હા તો મારો ગિને બોધવા દો મને.
તું ચગાઈ લે.
લાવો કાકા પા જાઉં.
લાગે માં પા જા હેડ. એ દોરી આ રે
જાઉં કાકા.
એટલે એ તમે કાપો ને, હું પેલા મેં પતંગ લૂંટી લઉં.
તું લૂંટી જા તાર છોકરા ઓલે હું
અરે અમારી કપાવાની જ નહીં, તું લૂંટવાની કેમ વાતો કરે?
એને કાપી નાખો.
કાપી નાખો, હું લૂંટી આવું.
સુરત થી દોરી લાવશે, સુરત થી.
બેલો બે.
ના ના,
એ ઓય અપાઈ દે લ્યા, અપાઈ દે.
અપાઈ દે.
અલે જેવા જેવા કાચા ખેલાડી નહીં તે અપાઈને પતંગ ચગાવીએ.
અલે ભાઈ પૂછી જુઓ તો ખરા યાર, તમે તો મારા ઉપર આમ પડો યાર.
અલે ઉભો રે કાળા હાલ જ.
બોલે અલે ટકાવો ટકાવો, હા
અલે કાળા,
એ એ ભૂજી,
કાપો કાપો યાર.
અલે ચમ આવ્યો ભાઈ?
તમારા જોડે પેલા ભૂજનો કાપો પતંગ યાર.
અલે હાલ ખેંચું છું તું હાલ જ.
આ તો તમે કાપી નાખો, હું લૂંટી લઉં હો.
લે ઓ કાપુ જોરજે.
એ જલ્દી જલ્દી આમ લૂંટી લેવા, કેવો લૂંટો હો?
અલે કા તું ખેંચ ને લેવા જ ના આવ્યો તો
અલે મન તો નહીં આવડતું યાર પતંગ ચગાવતા તાણ યાર.
નહીં આવડતું? અલે આ તીએ તાર શું કર્યું? ઉભો રે કાપુ હાલ જ.
કાકા, કાપી નાખો તમ તાર,
આમ કાપો યાર, જો કાપો હો.
એ જઈ
ફેરી નાખો, બધું કરી નાખો.
એ ભુજી, પેલો પતંગ આવો હો, હું લઈ લૂંટી લઉં.
તું લૂંટા લૂંટ લૂંટ કર. આઈ રે આઈ, પકડજે.
આઈ લે પેલી પતંગ આવે જો.
એ હું ખેંચું કાળા.
અલે આ છોકરી પતંગ આવે લે જો, એ આઈ.
લે ખેંચજે.
અલે કાપો કાપો કાપો, ઓ જીવ લે, જીવ જીવ જીવ.
આ લે લે ઓરે
આ હજુ કાપો લે. અલે કાપો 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 કાપો.
લે
અલે આ તારી એ આયો પતંગ, આયો પતંગ, આયો પેલો આયો પતંગ.
એ આયો આયો,
લે કાપો કે લે ભાઈ, બુજુ
હું લૂંટી આવું.
ઓ બે લે લે લે
કરો લે. એ જઈ જઈ, એ બલ્લે બલ્લે, એ જઈ જઈ.
લે લગાય તો કીધું તું ના
એ પેલો પતંગ આયો, આયો લે આયો, લૂંટી લે લૂંટી લે. એ સોમા પેલો પતંગ થાય. હારી માર કોંગલ લિયો જઈને લે પતંગ. બે વખત કાપ્યો, બે વખત. એક વખત તો જાતે જાતે લૂંટી ગયું.
ઊભી થા.
ઊભી થા આમ, ઊભી થા આમ, પતંગ ચગાવ્યો લે જતો રે ને
લે કાકા, આવું કર્યું તમે તો યાર પતંગ.
ગયું લે આ પતી ગયું.
જીવન છે. અલે હવે પૂછ્યું તમે શું કરો યાર?
અલે આ છૂટી ગયું, છૂટી ગયું.
જતો રે હમણાં સોમો લૂંટી લે જો. આ પેલો તો લૂંટી લીધો જો.
કિંગ લે આપડે.
લે નવરા થઈ ગયા ને નવરા.
એ અપૂર્વ, હું હું જાઉં ઘેર હો.
લ્યો લ્યો
લે સોમા ચીલા લૂંટે જો.
લ્યો, જો જો ખાલી આમ
એ બોલે માર
ખુશ થઈ ગયો.
પતંગ લૂંટ્યા ને.
ઉભા રે, માર ભાઈબંધ પતંગ લાય લે તો માર પતંગ લાય.
પતંગ ના યાર, ના ના, મારા માટે લૂંટેલું યાર.
અલે લે લે
લે ભાઈ તારો
ના, મારા
ઓય ઓય
તો લ્યો
પણ પેલાની કાપી યાર.
લે કીધું તું ને.
એ પતંગ
ના, તો તમે લાઈન કાપો, એ મારે ઘેર જવું.
આ લે કીધું તું ને.
વાયદો કર્યો તો લે.
લે
લે
એ હા, કરું કાકા.
પાછા કે અમર પતંગ આલામાં સોબો લૂંટી ના લે.
સોમલો નાઠો નાઠો સોમલો.
એ આબુ માઈ, એ આબુ માઈક આગલી ના આવડતું એનો ઘેર રહેવાનું જોઈએ.
જો જો ખાલી જો, એ હે જો આમ કાપીને ચેવી ને આમ જતા રહો ઘેર આવે ફિરકો લઈને ઘેર જો.
જો જો કોઈ હાથ નહીં ફિરકીન ફિરકીન બધું જોવા જઈ શિકાર.
આ તા ફિરકો લઈને ચગાવા ઘેર જો, આમ ફિરકા મેં કશું વધુ નહીં એમાં જો કોઈ.
આ હા જો કા
એ ખાલી આમ
ધરતી માતાની સોગંદ,
હા ના આવડતું તો ઘેર રહેવાનું.
પતંગ જો ખાલી તાણ હું
ધરતી માતાની સોગંદ ઉતર્યા ના દે.
હેડ કાળા.
સુરત ની ઘસાઈને લાવ લે દોરી
આ જો અતિ ઘસાઈ લાવી તોય લાવજો.
હા બોલ. ના આવે ને ઉતરાયણ તો સુધી ટ્રેનિંગ લઈ આવવાના તો પબ્લિક જઈ.
લે.
ઓવે
હેડ
એટલે તો એમના ઉતરાયણ આજે બતાવી દઉં ભાઈ.
આમ લઈ લઈને નેકળો. એ મેગી નેકળો થી હેટ. આ કમ બાલ લઈને કમ મેગી જેવા.
લે લે દોરી લે ચગાવજે લે લઈ જા.
તારી તાકાત હોય ને તેરમી તારીખે આવી જજે, ચૌદ તારીખે
અલે આવી જજે ને માઈક આગલી. હેડ
તેરમી તારીખે આવજે કો તો વીસ તારીખે આવજે.
હેડ બીવાઈએ તમારે.
એ પોત્રીસ તારીખે આવજે તે પતંગ ચગાવવા પોત્રી.
પાડી નાખું પત્તા આવી જજો તમે.
આઈ બચારી પતંગ ચગાવવા. લે લે જતો રે પતંગ.
લે ઉપર લે રોટી નહીં લે લઈ જા લે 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 લે.
પેલો સોમો લૂંટી જ્યો બધું જા ઘેર. એ તો એના છોકરા ઓલે લઈ ગયો બધું. લે પતંગ લે ઓ લે લે લે.
શું કાકલા તમે યાર ઇજ્જત કઢાવવા મારી.
એ ટ્રેનિંગ લઈને આવજો લે.
ટ્રેનિંગ લેતો, ટ્રેનિંગ લે લે, પતંગ લેવો લે.
એ આ બાર નહીં, ના આવડતું હોય ને ઘેર પેલું ના હોય વાહ, એમાં સગાઈ ખાવાનું હોય, આ બાર નહીં.
એ ના તો ચોખે આમ ટ્યુશન બોધો પતંગ ચગાવવાનું તે
ઓહો
તારી તા તારી તાકાત હોય તો કાલ બપોરે આવી જજે.
કોકા શીખવાડા, આમ શીખવાડા પતંગ.
તારા દાખા દાડો બગાડ્યો ને આવી જા કાલ બપોરે.
એ આઈ જજે ને, એ બીવાતા નહીં, આઈ જજે.
આ તો લેતા આવજે જેટલા લાવવા એટલા.
જો તાને તારી હાથો હાથમાં ખેંચી લઉં લે.
અત્યારે પતંગ હતો એ લાય પમદાર.
તાન
કાલ આખી ગલ્લાઈ લાવ પેલા એના
લૂંટી આયા, લૂંટી આઈ જા, લૂંટી હેડ.
દસ રૂપિયા લે એક પતંગ ના.
બહાર રૂપિયાની કોરી લાવશે અમે.
લૂંટર પેલા સોબા.
વાહ જીજે તું.